આસ્થા કેન્દ્ર અંબાજીમાં શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ૨૦૨૫માં લાખો લોકો દૂર સુદૂરથી પધારી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ માડી અંબે, જય જય અંબેનો ગુંજારવ થઈ રહ્યો છે. અહીં દરેક માઈ ભક્તના મનમાં મા અંબાને મળવાનો અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. તારીખ ૯થી ૧૧ ફેબ્રુઆરી ૨૦૨૫ દરમિયાન આયોજિત શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ માટે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. પરિક્રમા કરવા પધારતા માઈ ભક્તોની સેવા અને સુખાકારી માટે સમગ્ર તંત્ર ખડે પગે રહ્યું છે. યાત્રાધામ અંબાજીમાં ઉત્સવનો અદ્ભુત માહોલ જામ્યો છે. દૂર સુદૂરથી આવતા માઈ ભક્તોને પોતાના ગામથી અંબાજી સુધી આવવા જવા માટે ગુજરાત સરકાર દ્વારા એસ.ટી. વિભાગની વિનામૂલ્યે વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રાધામ અંબાજીમાં અલગ અલગ જગ્યા પર આવેલ બસ પાર્કિંગ પ્લોટથી gabbar પરિક્રમા માર્ગ સુધી પહોંચવા માટે લોકોને અગવડ ન પડે તે હેતુથી દરેક પાર્કિંગ પ્લોટથી gabbar તળેટી સુધી વિનામૂલ્યે મિની બસ ફેરી સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે.
ambaji ભાદરવી પૂનમના પરિક્રમા મહોત્સવ 2025માં નામદાર સરકારશ્રી દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. યાત્રાળુઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટે 6 જિલ્લા અને બનાસકાંઠા જિલ્લા સાથેને વ્યવસ્થા એસટીની પણ પૂરી પાડવામાં આવે છે, એ પણ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. યાત્રાળુઓને અલગ અલગ જીએમડીસી પોઈન્ટ, સાથે સાથે કોલેજની સામે સિવિલ હોસ્પિટલ, માંગલ્યવન, RTO circle, Abu road, આ બધા અલગ અલગ પોઈન્ટ ઉપરથી બધી જ બસો ambaji gabbar ઉપર જવા માટે યાત્રાળુઓને લાવવા લઈ જવા માટે મૂકવામાં આવી છે. એ પણ સરકારશ્રી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે પ્રવાસન વિભાગ દ્વારા અને ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા યાત્રાળુઓને બિલકુલ ચાલવું ના પડે એ માટે 40 મિની બસો જે જીએમડીસી, કોલેજ, માંગલ્યવન અને આરટીઓ સર્કલથી gabbar જવા માટે સીધી જ મૂકવામાં આવી છે અને એના કારણે યાત્રાળુઓને ચાલવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. બહુ સુંદર આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ છે. જય અંબે.
યાત્રાળુઓને સહેજ પણ તકલીફ ન પડે તેવી અદ્ભુત વ્યવસ્થા સાથે શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
તો ગુજરાત સરકાર દ્વારા આપણે gabbar થી અંબાજી મંદિર સુધી જે બસની સેવા આપવામાં આવી છે તો એકદમ પરફેક્ટ છે, એકદમ ટાઈમિંગ પર મળી રહે છે, કશે પણ અટવાવું પડ્યું નથી જરા પણ. gabbar ની પરિક્રમા માટે પણ જરૂરિયાત પ્રમાણે બસ મળી રહેલી છે, તો ગુજરાત સરકારનો આભારી છું.
આવો મા અંબાના દરબારમાં દિવ્ય દર્શન કરી પરિક્રમા થકી પુણ્યનું ભાથું ભરીએ. જય અંબે.